બહુ ઉતાવળ ન કરવી એકે ધંધા. હા, એક જણો હેલિકોપ્ટર લઈને નીકળ્યો, એના એના નીચે ઉતાર્યું, તેના માણસે સાફ કરી દીધું પાણી નાખી. એટલે નોકર જે સાફ કરતો હતો એણે કીધું કે શેઠ કારક અમને ટેસ્ટડી કરાવો ને. એ કે અડવા મળે ઘણું કહેવાય, શાનો મનો બે. પણ આને હવે એક મગજમાં ગળી ગયું કે હવે આ આપણો શેઠ છે, કાલ સવારે કોઈક પૂછે કે એલા તારા શેઠને હેલિકોપ્ટરને તને ક્યારે બેહાડ્યો નહીં, એટલે આણે કહેવાનું ચાલુ જ રાખ્યું, પણ ફળ પાક્યું. એક દી શેઠ ટેસડીમાં બેઠેલા અને એણે કીધું કે શેઠ એક એક ઘુમરો મરાવો માના હમ. એ કે તો હાલ બે હાલ. પાયલોટને કીધું કે હાલ સ્ટાર્ટ કર. પાયલોટે હેલિકોપ્ટર સ્ટાર્ટ કર્યું ને આ એનો નોકર અને શેઠ બે બેહી ગયા. બરોબર ગામમાંથી પસાર થયું, સ્કૂલ ઉપર લઈ જતું હતું ને તો ઓલા નોકરે પગ પકડ્યા કે નિહાળમાં ઉતારો ને. તા કેમ મારો છોકરો ભણે ને ભેળો લઈ ગયો ને એ કેદી લેરકડી કરી. શેઠ ને ચૂક જોઈ, બાપ ભેગો દીકરો ઉતાર્યો એ તમને કોઈ સ્કૂલના ગ્રાઉન્ડમાં છોકરાને દફતર હોતો લીધો. એ અડધે આકાશે ગયા ત્યાં પાયલોટે શેઠ આમ જોયું, શેઠ કે હા, ગમે એ મિસ્ટેક હોય, ટાંકી ખાલી હોય એટલે કોઈ દી પેટ્રોલ વગર ઓછું હોય અમુક લેવલે તો કોઈ દી હેલિકોપ્ટર સ્ટાર્ટ થાય નહીં. પણ કોને ખબર આ કેમ ઉપડી ગયું ને કેમ ગમે મીટરમાં કંઈક ભૂલ છે કે સે હું ઈ કે કે ખાલી છું ડોહું આ પેટ્રોલ હવે માથે તે કે પંપ છે નહીં, ધીરુભાઈ બનાવ્યા નથી ત્યાં. હવે શું કરવું કે હવે કે મરો, મારે તો બીજે નોકરી કરવાની હોય. કાલ ધીરસીભાઈ લે ત્યાં નોકરી આવ્યો જાય, પણ મારે હું અહીંયામાં જો આમાં આપણે આપણે છે ચાર જણા, સત્રી છે ત્રણ, એટલે એક લઈને જો બંદો ખાબકે છે. હવે સત્રી બે ને તમે ત્રણ જણા તમને મન ફાવે કરજો. હેલિકોપ્ટર રેઢું, ઓલો પાયલોટ રેઢું હેલિકોપ્ટર મૂકીને સત્રી લઈને ખાબકી ગયું. શેઠ ખીજાણો ઓલા કે છોકરાને ભેગો ન લીધો તારા બાપનું હું રાતું. તો બે જણા એક એક છત્રી લઈને ન ઉતરી જાત. હવે એ તમે બાપ દીકરો મન ફાવે કરો, એક છત્રી લઈને શેઠ ખાઈ ગયા. હવે છત્રી એક ને બાપ દીકરો બે. બાપની આંખમાં આહુડ આવી ગયા, બેટા આ મેં તને ભેળો ન લીધો તો સારું હતું, પણ કાંઈ વાંધો નહીં મારા બાપ, મેં તો મલકની દાડી મજૂરી કરી અને અત્યાર સુધી જીવન પોગાડ્યું, પણ તારે તો જાજી મંજિલું કાપવાની છે મારો બાપ. તો આમ જો એક છત્રી લઈને ખાબેક બેઠા, મારું જે થવું હોય થાય. છોકરો દાંત મીડો કાઢવા આવો ભાઈ. એટલે માથે છત્રી એક હતી ને છોકરાને કીધું કે બેટા એ છત્રી લઈને તું વયો જા, મારો ભગવાન જેવો ધણી. તો છોકરો દાંત મીડો કાઢવા એટલે એનો બાપ ખીજાણો, મોતના મોઢામાં તને દાંત શું આવે? એ કે બાપા દાંત નો કાઢો કરું હું. તા કેમ? તક છત્રી બે માથે. તા કે શેઠ, તા શેઠ ઉતાવળમાં મારું દફતર ખંભે મારીને ગયા.
એ બારી માલી ડોકાણા ભાઈ, તાર નોટબુક ને પેન્સિલ ફફડાટી ગીરે જાય. બાકી તો અત્યારે તો ભક્તિ તો બધાને ફાટી નીકળે છે. હા, બાયુ દશામાં ભાઈઓ નશામાં તમારે જાવું ક્યાં એમ મારું કહેવાનું. ધૂણી લે. બે જણા રોડ ઉપર જતા હતા તો એક જણો કે ભાઈ મારી ઘરે તો દેવી છે, દેવી એટલે માતાજી આવતા હશે, દેવી છે. તો એક જણો કે મારે દેવી પણ કોઈક લેવો જોવે ને, લે એને આમ દેવી. ભગવાનની કૃપા હોય તો સારું થાય. એક જણાને જાતા મહેમાનને લઈને ઘરે જતો હતો, તેને એમ થયું જાતા જમાવી દઉં બંદાનું કેવું હાલે, એ અખતરા કરાય કોઈ દી. એને એમ કે મહેમાન હારે છે ને ખબર પડે કે બંદાનું. આવા અમુક ઘેલ હાગરા બહુ. ડેલીમાં લીમીડો રાડ્યું નાખો બપોરે. આ બલ્બ કોણે કર્યો? કાળા તડક્યાના ગલોબ કરાય, બિલ કોણ બાપો ભરશે? રહોડામાં લેવા જેવો એ મેં કર્યો, કરવો જ જોવે. ગ્લોબ જગતો રહ્યો પોતે ઓલાઈ ગયો. ગજબ છે. હોન્ડા લઈને નીકળ્યો, હોન્ડા લઈને નીકળ્યો એટલે ટ્રકની સાઈડ કાપી. ટ્રકના ડ્રાઈવર બરોબર આવીને એના ડ્રાઈવરને કીધું કે હોન્ડા આવડે હોન્ડા. એટલે ઓલા ટ્રકના ડ્રાઈવરને થયું કે આવડો મોટો ટ્રક આનો ટોરસ આખું છો, હોન્ડું નહીં આવડતું, આ વાયુનું પૂર લાગે. હજી ઓલો જવાબ દે ન દે તા તો સાઈડ કાપીને આગળ થઈ ગયો હોન્ડા વાળો. આગળ બસ જતી એની સાઈડ કાપવા ગયો, એના ડ્રાઈવર સામે એ હોન્ડા આવડે? ઓલો કે આવી બસ આખું વોલ્વો, હોન્ડું નહીં આવડતું એ પણ પડીકું લાગે. હાવ આગળ જતો હતો તો ફોર વ્હીલ જતી હતી, ફોર્ચ્યુન એક નંબર. લીધો કરો એકડો. એની સાઈડ કાપવા ગયો ને એના ડ્રાઈવરને કીધું કે હોન્ડા આવડે હોન્ડા? એ કે વાયડીમાં નાખવો જોઈએ, ઘૂઘું લાગે. હા, હોન્ડા નહીં આવડતું આખી ટોયોટો. ઓય હોન્ડા આવડે?
એટલે ઓલા મોટર વાળાને પૂછ્યું, એ ત્રણેયની સાઈડ કાપીને હોન્ડા વાળો જાતો હતો સાહેબ એકસો ને વીસ ની સ્પીડમાં. એમાં કોઈ ખેડૂએ પાણીની પાઇપ રોડ ક્રોસ કરેલી ઇમરજન્સીમાં, અને તાજો ધૂળનો બમ્પ માથે, ઈ હોન્ડા એ ઉપાડ્યો અને એવો ઉલ્યો ભાઈ, હેઠે ઈન માથે હોન્ડા, તા ઓલા તૈણે પગી ગઈ. એક નંબર બસ અને ટ્રક. એટલે કોક પીડ્યો લાગે, જોયું બે જણાએ હોન્ડા ઊંચું કર્યું, એક જણે હેઠળ ક્યાંય લીધું. જોયું તો આ તો પૂછતો તો ઈ છે, ઈ છે. પછી આ ત્રણેય પૂછ્યું કે અમને નથી આવડતું, તને આવડે? એ કે મને નહોતું આવડતું, એટલે તમને પૂછતો હતો કે આની બ્રેક કઈ બાજુ આવે. એટલે કોઈ તમને પૂછે ને તો એવું ન માનતા કે એને બિચારાને ખબર નથી પડતી, કારણ પૂછવા હાટું કોઈ પૂછતું હોય, હળું પૂછવું એને. અને માણાની એક એક મેળામાં માણા તો સમજવો બહુ અઘરો છે. એક મેળામાં ગધેડો હતો, મેળામાં રામભાઈ એ ગધેડાને ગમે પૂછે ને ગધેડો હાથ પાડે. એ વડીલ એક કરીએ, ગધેડાને જે પૂછે ગધેડો હાથ પાડે, હા પાડતા જ આવડે ગધેડા. કોઈ એમ પૂછે કે હું મોટો બિલ્ડર બની, હું કલાકાર બની લોક સાહિત્યનો, એટલે બહાર બોર્ડ મારેલું મારા ગધેડાને જે ના પાડતા શીખવાડી દે ને એને એકાવન હજાર રૂપિયા ઇનામ. એમાં એક જણો આવ્યો આપણો ગામડાનો, કે તારું ગધેડું હું જાગ ઝીલતું હતું, એકાવન આપવાના કે રોકડા આપવાના દોસ્ત? ગધેડા ના પડાવી દે. ઓલો ગયો અંદર, ગધેડાના કાનમાં બે શબ્દ બોલ્યા, ગધેડો આમ આમ જ કરતો થઈ ગયો, ના પાડતો થઈ ગયો. એકાવન હજાર લઈ લીધા. પછી ઓલા કીધું કે તને પૈસા આપું એકાવન હજાર, પણ તે કાનમાં કીધું હું ઈ તો કે. એ કે મેં કાંઈ નથી કીધું, મેં એટલું કીધું કે તારે માણા થવું. કે એમાં નથી આવવું, એમાં એ કે અમારે માણા બનીને પાંચ પાંચ વર્ષે ઉપાડા લેવા નથી ભાઈ. માણસ સમજવો બહુ અઘરો છે. અમારે ભૂરાને એક અબળકો અમુક ને ઓરતા હોય, આપણે ભણતા હોય ત્યારે આપણે શિક્ષક ઉભા કરીને પૂછતા ને તમારે શું બનવાની ઈચ્છા છે. એમ અમારા ભૂરાને એક જ ઈચ્છા, શહેરમાં જઈ ખુરશીએ બેહીને દાઢી કરાવવાની. આ એની આમ જોવો તો ખરા, નહીં ટાટા બિરલા કાંઈ ઉપાધિ જ નહીં. એ કે ખુરશીએ બેહીને લપેટા કેદી લેવા, કારણ કે એને દેશી જ લપેટા લીધેલા. દાઢી બીજી વાર કરાવી ક્યાં સુધી તણાતી હોય.
એટલે એને બિચારાને આમાં શહેરમાં જાય ને જોવે તેમ થાય કે આ ખુરશી બેન કેદી લેરકડી લેવી, એમાં ભગવાનને કરવું ને પાંચ રૂપિયાની ફેર થઈ ગઈ. હવારના ટેમ્પામાં બેસી ગયો સકરડા. મને આ સકરડા બહુ ગમે, ભત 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 જતા બહુ ગમે. અમારું લગભગ ઓડિયો એ ભેગું કરે વધારે, કારણ કે દશે દિશામાં જાણે દેવના દૂત વસુ ટાઈમ ભાત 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 ભાત. હું રાષ્ટ્રપતિ બનું ને બન્યો હોઉં ને તો રાષ્ટ્રીય વાહન તરીકે એનું નામ આપું, કારણ કે એ ન હોત તો કયક ના કયક બિચારા કુંવારા રહ્યા હોત, કારણ કે ટાઈમે એણે જ પોગાડ્યા, નહીતર તો બીજા વ્યવહાર કરીને વૈયા જાય બે દી જાય. પણ એ ભત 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 ગામડામાં પોગાડી દે. અને વળી કશું કેવું ખબર, સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. બહુ સરસ. અને અમે લગભગ આમ ગામડામાં સાહેબ આગા પ્રોગ્રામ હોય ને ગામડામાં, પછી દસ બાર કિલોમીટર રહી જાય ને ગામ આગું, પછી અમારે કોઈને પૂછવું ન પડે, કારણ કે પછી આ દેવદૂત જાતા હોય એની વાહે વાહે જવા દે. હું ડ્રાઈવરને જ કીધું કે આપણા જ ઓલામાં જાય તો તારે ધીમે ધીમે જવા દે, સાઈડ તો આપે નહીં. પછી વળી અંદર લાઇટ શરૂ કરું ને એ વળી આમાં અંદર બેઠા હોય જોઈ જાય, પછી ડ્રાઈવરને કહે રાખ નહીં ઓલા ઓ ઈ છે, તો વળી સાઈડ આપે. નહીં તો એકવાર એમના મમ્મી જાતા હતા તો એ તો વાડીએ ગયા, પછી ખબર પડી તો આ તો રીંગણાની પાલટી વાળા છે. હકીકત બન્યું. પછી તો ધરાર એણે અમને ખવડાવ્યો કે આમ જો વાર છે કરો ધુબાકો. તો આવ્યા ને ઉતારા કર્યા. એમાં મારા ભૂરાને એક જ અબળખા બેહી ગયો ને આવ્યો મહુવા. નવ વાગ્યામાં બિચારો ઓલો વાણંદ અમારો સંત પ્રેમી હેર આર્ટ્સ, એને એ જ નામ રાખ્યું મિત્ર, ખુરશી સાફ કરીને જ્યાં માતાજીને અગરબત્તી કરી તા ભૂરો પધાર્યો, બોણીનું ઘરા. બોલો ભાઈ હું છે? કે લપેટો લપેટો. પણ આમ જ્યાં જોયું ભાવનું લિસ્ટ બેઠા પછી તા દાઢીના પંદર લખેલા, આન ભૂરાન પરસ્યો વળ્યો કે હાલ હાલ ખિસ્સામાં પાંચ ને પંદર છે. ભૂરો કે હવે ભાગું તો ભમ ક્યાં લાદે, ખોટમાં તો ઈ જ જવાનો છે, એ ક્યાં માલ પાછો દેવાનો છે, પૂરું છે પછી લડી લેવું અને પંદર રૂપિયા એમ કઈ ખૂન ન થાય. એક જણે મને કીધું હતું, મને કે આ આપણા ભૂલ પડે તો ગોળીએ દેજો. મેં તારી કિંમત જ પશવીની છે, આ કાર્ટીસ પંચોતેર નું થાય તારું બાપ, તને ભડાકે દઈને ખોખું હાસુ હું મારે.
ભૂરો કે જે થવું થાય ભગાય નહીં. એટલે પૂછ્યું ઓલા કે સ્પેશિયલ કરું સાદી? એ કે સ્પેશિયલ જ કરીને, સાદીમાં ઈ જ થવાનું, સ્પેશિયલમાં ઈ જ થવાનું. પછી હવે મોડું હાલવું જ નથી, પછી ક્યાં વાત? આની હિંમત જોજો તમે. આને ઓલાને બોણીનું ઘરાક. હે તમને કહો, આમ અંદર ટીવી ચાલુ કર્યું ને બહારો ફૂલ બરસાવો મેરા મહેબૂબ આયા હે બૂસ મારવા. ફર્સ્ટ ક્લાસ તમને કહું દાઢી બનાવી, ફુવારો બોવારો મારીને બે ત્રણ શેમ્પૂથી મોઢું ધોયું, પાવડર નીચેથી આમ ફૂમકી મારી દીધી. રે પાછા આમ જોયું, પાછું ભાવના લિસ્ટ આમ જોવે. તા ઓલો ભાઈ કારીગર બોલ્યો કે શેઠ વાળ સેટ કરી નાખું એમ, તમારે હડપ હોય તો કરો. એના કેટલા કે એના વીસ કે કાંઈ વાંધો નહીં ભાઈ, પંદર માં થાય પાંત્રીસ માં થાય, થવાનું તો ઈ જ છે. ઓલે ફર્સ્ટ ક્લાસ છે, વાળ સેટ કરી દીધા. અને ઓલો રાજીના રેડ થયો કારીગર કે બોણીનું ઘરાક માગ્યું ઘરાક. વાહ હે ભાઈ, એ કે હીટર માર દો કે એનથી શું થાય, તમારે જેમ વાળ રાખવા એમ એમ રહે. એના કેટલા? ખોટું પૂછતો હતો, એના કેટલા? કે એના વીસ થાય. કે શીખ પાંત્રીમાં થાય, પંચાવનમાં થાય. બોલે હીટર મારીને ફર્સ્ટ ક્લાસ પાછા વાળ ઓળીને પાછું કારીગરથી ન રહેવાનું, એની કઠણાઈ વધતી જતી હતી. કે તેલ નાખીને માથું થાબડી દઉં એના એના દ કે તો જી પાહેઠે પોગ્યું. પણ ઓલે ઘડીક માથું થાબડ્યું ને તમારો દીકરો હુઈ ગયો. આની નિરાશ તો જુઓ તો. માથે પાહેઠ ના લેણા તોય ઊંઘું આવે, આને હું માથું વરહ નડે ગયો. ઓલે માથું થાબડીને પૂરું કરીને પછી ઠોહો મારે ઉઠાય, પૂરું છું પૂરું છું કીધું ને પરસ્યો વળ્યો કે ખુરશીએ બેઠા ત્યાં સુધી આબરૂ છે. જેવા ખુરશીએ ઊભા છે અને આબરૂ રેલમ શેલમ. તામ બજારમાં નજર કરી તો એક છોકરો રખડતો, રખડું છોકરો, મોટા મોટા વાડિયા. નીચે ઉતરીને છોકરાને તેડીને ખુરશી બેઠ દીધી કે આના વાળ કાપતા હું ગામમાં થોડું કામ પતાવતો હું. તો ઓલા કારીગર ને થયું કે પાંઠમાં પરજા મૂકીને થોડો જાહે એમ.
પેલા છોકરાને સર્વિસ કર્યો આખો, કારણ કે બધા રૂપાના પતરા સોટેલા, વાળ કાપ્યા, ટાસકા જેવો કર્યો બાબલાને. અડધો કલાક, પોણો કલાક છોકરો મળ્યો ઉતાવળ કરવા, હવે મારે વયું જાવ, એમ ન જવાય બેટા. બિસ્કિટનું પાકીટ લઈ આવ્યો, આની કઠણાઈ ખોલીને આપ્યું. ઓલો કારીગર ઓલી આપે એટલે બેટા ખા જો, આગળ પપ્પા આવી જાહે. ઓલો કે કોના? કે તને બેહાડીને જ્યાં તારા પપ્પા નહોતા? કે તારા આય છે, મારા પપ્પા ગુજરી ગયા બે વર્ષ થયા તારા બાપ. તક તો આ કોણ હતું? તકે ભૂખ જાણે. તો ઓલા કારીગરે પાકીટ પાછું લઈ લીધું. કે તારા પપ્પા નહોતા? કીધું નહીં તારા પપ્પા છે એમ. મને પૂછ્યું વાળ કપા, મારે કપાવા હતા, દઈ ગયો. ત્યાં છોકરાની માં નીકળી ગોતતી ગોતતી, મારું ઘૂઘલું ક્યાં ગયું, મારું ઘૂઘલું ક્યાં ગયું? ઘૂઘલું ટાસકા જેવું થઈને બેઠે. હા, જે છોકરાના વાળ કાપેલા જોયા અને બાઈનો મગજ ગયો. કારીગરને કે તારું નરકમાં સારું નહીં થાય, અમારી માતાજીની લટ લેવાની બાકી હતી, આના કર કરવાના બાકી હતા ને તે ઈ વાળ ઉલાળી નાખ્યા. એ તને મારી માં લે સાતસો રૂપિયા લાપસીને આપ્યા ત્યારે કારીગરનો છૂટકો જો. બોલો.